કેટલા પાક લેતા હતા આપણે? આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે?
કયો કે અત્યારે ગુજરાતમાં પાંચ પાંચ પાક લેવાય છે. દૂધ પાક, સાલમ પાક, ટોપરા પાક, ખજૂર પાક અને મેથી પાક.
તમે બણગા ફૂકી ફૂકીને ગમે એમ કયો કે મોદી સરકાર આવ્યા પછી ત્રણ પાક માંડ્યા લેવા. હું મોદી સાહેબે દાળમાં પાણી અંદર ભરી દીધું, ભાજપવાળા મૂતરી મૂતરીને એમાં દાળ ઉપર આવ્યા.
પહેલા જે મોલ લેતા હતા ને, એનો પૂરતા પ્રમાણમાં ભાવ મળતો હતો, અને અત્યારે તમારી સરકારની અંદર ભાવની વાત તો દૂર રહી, પણ ખેડૂતોને મારી મારી લાલ બમ જેવા કરી નાખે છે.
કેટલો પાક આવતો પહેલા? વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે? એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા 24 વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો. તો હવે એક દાદા દાદા સાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી ત્રણ ગણો પાક થયો કે ના થયો? હે? જરાક જોરથી બોલો, આને ના સંભળાય. અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે 24 વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના 65-70 વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે 100% પોતાની જાતને પૂછવું જોઈએ.
तो चलिए शुरू करते हैं।
<laughs> એલા પટ્ટાવાળાને જઈને કોક કયો કે અત્યારે ગુજરાતમાં પાંચ પાંચ પાક લેવાય છે. દૂધ પાક, સાલમ પાક, ટોપરા પાક, ખજૂર પાક અને મેથી પાક. કયો કોક કયો, હાલી હું નીકળ્યા છો? પેલા એક પાક લેવાતો, હવે ત્રણ પાક લેવાય છે. મોદી સાહેબ આવ્યા એટલે ખેડૂતોને ત્રણ ગણી આવક થઈ. લે, ક્યાંથી આ બધા નોલેજ લઈ આવે મને તો એ જ નથી ખબર પડતી. કઈ નિહાળમાં આ બધા ભીણા છે? કઈ નિહાળમાં ભીણા છો ભાઈ તમે? ત્રણ ત્રણ વાર ખેડૂતો ખેતરની અંદર હાથી હાકે, હળ હાકે, ખેતર આખું ખેડાઈ નાખે તો કે ત્રણ ગણી આવક. તમારો ડોહો ઓલો એક વાર જ પાક લેતો હતો, આખું વરસ હાલતું હતું એટલી કમાણી થતી હતી. અને એ વખતે એક વાર પાક લે ને તો એક તોલા હોનું આવતું. અત્યારે ત્રણ ત્રણ વાર પાક લે ને તો એક તોલાનો મેળ નથી આવતો દિવાળીએ. હારવાર ઈ કયો ને કે હોનાના ભાવ ક્યાં પોગાડ્યા?
बात तो सही है।
કયો ઈ હારવાર, એટલે ખબર પડે કે તમે કઈ નિહાળમાં ભીણા છો. અરે હાથમાં માયકના પંપુડ આવી જાય એટલે ગમે એ ફાંકા ફોજદારી કરવાની એમ. કોઈ તમને કહેવા વાળું જ નથી, કઈ કઈ કહેવા વાળું નહીં, કોઈ ન્યા બેઠા ઈ નહીં.
<laughs> હમણાં ગુજરાતના માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી રાડું પાડી પાડીને માણા પાસે બોલાવે, 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા? એ કે 24-25 વર્ષ પહેલા એક પાક લેતા હતા. તો ઘઉં કોણ પકવતું હતું? અને ઘઉં પકવતા હતા તો માંડવી કોણ પકવતું હતું? કોઈ દી ખેતરમાં ગયા છે સંઘવી સાહેબ? કોઈ દી ખેતરમાં ગયા છો તમને ખબર હોય? 24-25 વર્ષ પહેલા રામના રાજ હતા, રામના રાજ. માયગા મેં થતા હતા. પનોતી તો જેદુની ભાજપની સરકાર આવી ત્યાંથી ખેડૂની બેઠી છે. 24-25 વર્ષ પહેલા હું મારા વિસ્તારની વાત કરું ને, જુનાગઢમાં બે એગ્રો હતા, રાજા એગ્રો ને જલારામ એગ્રો. અને ત્રણ જાતની દવા આવતી, ત્રણ જાતની, મોનોકોટો, ફોલિડોલ અને સિમ્બુસ.
બાકી કોઈ દવાઈ કોઈ દી જોઈ નહોતી. ખર્ચના નામે મીંડું હતું, મીંડું મીંડું. અટાણે બધા જે ઢાક પીછાડો કરે ને, સિંગ તેલ ખાવા લાયક, સિંગ તેલ ખાવ, સિંગ તેલ ખાવ, સિંગ તેલ તેદી ખાવા લાયક હતું. કાં માંડવી વાવી દ્યો અને કાઢી આવો, બીજી કોઈ એમાં કાંઈ દવા છટાતી નહોતી. અટાણે તો પટ મારીને દાણા વાવે, ઉગે કોટા ફૂટે, ન્યાથી દવાઓ ચાલુ થાય. અટાણે ત્રણ પાક લ્યો કે ચાર પાક લ્યો, આવકના નામે ખેડૂને મીંડું. તમે બણગા ફૂકી ફૂકીને ગમે એમ કયો કે મોદી સરકાર આવ્યા પછી ત્રણ પાક મીંડા લેવા. હું મોદી સાહેબે દારમાં પાણી અંદર ભરી દીધું, ભાજપવાળા મૂતરી મૂતરીને એમાં દાર ઉપર આવ્યા. તો ટેકનોલોજી આવી. પેલા કુવા હતા, તળ ઊંડા ગયા, ખેડૂતોએ બોર કરાવ્યા. બાકી બે પાક જ આવે છે. ઉનાળુ પાક કોક વિસ્તારમાં ક્યાંય તમે બધે નર્મદાના કેનાલના પાણી દઈને નથી કરાવ્યું કાંઈ. ખોટા ભણગા ફૂકો કે મોદી સરકાર આવ્યા પછી ખેડૂતોને રામના રાજ આવ્યા ને ત્રણ પાક મીંડા લેવા. ઉનાળુ પિયત એક ગામની અંદર ઉનાળુ પિયત ખાલી 10% થાય, ફક્ત 10%. એ 10%માંથી 5%ને વળતર મળે. જેના દારમાં મીઠું થોડુંક પાણી, ઠંડુ પાણી હોય એને તલ હારા થાય અથવા તો મગ હારા થાય. બાકી જેને કાંઈ નથી, ખારું મોરું પાણી છે, એને કાંઈ ઉપજ આવતી નથી. દારના ને મોટરના ને કેબલના ને લાઇટ બિલને બધા વેરંટેજ કાઢો, દવા ખાતર બિયારણને મજૂરીના કાઢે એટલે કાંઈ વધતું નથી ભાઈ. તમારે ખાલી વાતું કરવ્યું છે, ખોટે ખોટી મોદી સાહેબની વાહ વાહી કરવી છે. તમારા પોતાના મળતિયા જે આમ તમને અગરબત્તી કરતા હોય એવાને સભામાં બોલાવીને એની પાસે બોલાવો, પહેલાં અમે એક પાક લેતા હતા. કેવી રીતે માની લઈ કે એક પાક લેતા હતા? હાલો, એક પાક લેતા હતા તો ઘઉં ક્યાંથી આવતા હતા? અને ઘઉંનો એક પાક લેતા હતા તો માંડવી ક્યાંથી આવતી હતી?
बात तो सही है। <laughs>
મુખ્ય બે પાક વર્ષો થયા અમલમાં છે, રવિ પાક ને ખરીફ પાક. ઈ નો ભૂલો સંઘવી સાહેબ, રવિ પાક કે ખરીફ પાક, એક પાક નહોતો ને મોદી સાહેબ આવ્યા પછી બે પાક નથી થયા. રવિ પાક ને ખરીફ પાક વર્ષો થયા, મારા બાપ દાદા કાના બાપા વખતના છે. તમે ખોટી રીતે ખેડૂતને ભરમાવોમાં, આ તમારી ખોટી રાજનીતિ રહેવા દ્યો અને ખેડૂતના મુદ્દે રાજનીતિ રહેવા દ્યો. ખેડૂત બધે એકો એક એમપીમાં હોતન, એમપીમાં હોતન ખેડૂતનું આજે કડદો થયો તો ને ન્યાય બહાબહી બોલી ખિલાહરીના હરિયા લઈને વેપારીઓને માર્યા એવા સમાચાર છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ ક્યાંક ને ક્યાંક તમારી ખેડૂત વિરોધી નીતિ છે અને ખેડૂત જાગૃત થયો છે. હું ખેડૂત જાગૃત થયો છે, મારી નાચ જાગૃત થઈશ અને ખેડૂત જાગૃત થાય ને તો હારા હારા પોટલા બાંધીને વયા જાય. તમે કોઈ કાંઈ આમ અમરપટ્ટો લખાવીને નથી આવ્યા, એટલું યાદ રાખજો.
એટલે ભાજપમાં બધા આવા અંગત ભર્યા શકશું? આ ભણના અંગૂઠા સાહેબ,
गजब बेइज्जती है।
આ અક્કલ મઠ્ઠાઓ શું કહી રહ્યા છે? હવે તમે બીજો વિડીયો જુઓ મિત્રો, પછી પાછી આપણે આગળ વાત કરીએ. ખાસ કરી બીજો વિડીયો જુઓ મિત્રો. સાંભળ્યો ને મિત્રો, Harsh Sanghavi સાહેબ કહે છે કે 12 મહિનામાં પહેલા એક પાક લેતા હતા અને અત્યારે 3 લ્યો છો. અરે અભણ અંગૂઠા સાપ નેતા, તમારામાં બુદ્ધિ છે કે નહીં? પહેલા જે મોલ લેતા હતા ને એનો પૂરતા પ્રમાણમાં ભાવ મળતો હતો, અને અત્યારે તમારી સરકારની અંદર ભાવની વાત તો દૂર રહી, પણ ખેડૂતોને મારી મારી લાલ બમ જેવા કરી નાખે છે. અંગૂઠા સાપ, અભણ. અને તમે એમ કહો છો કે 12 મહિના પહેલા 3 પાક એક પાક લેતા હતા અને અત્યારે તમે 3 પાક લ્યો છો, તો કયા કયા 3 પાક એ તો તમે જણાવો. 3 પાક કયા? ખેતીની કઈ કંબૂતરને ખબર પડતી નહીં હોય, બુદ્ધિના બારદાનો. અને તમે પાછા ખેડૂતોની વાત કરો છો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતો. ખેડૂતોને જે આઈને જે હોય આઈને મારીને જતા રહે છે. અને એ જ ખેડૂતો જો પોતાના અન્ન માટે, પોતાના અન્નના ભાવ માટે જો આંદોલન કરે ને, તો તમે લુખ્ખાઓ, તમે ગુંડાઓ, તમે પોલીસને આગળ કરી અને પોલીસ પાસે આ ખેડૂતોને બિચારાને માર ખવડાવો છો. અને તમે કયા મોઢે ખેડૂતનું સારું ઈચ્છો છો? હે, શરમ કરો, શરમ.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।